ખેડા જિલ્લામાં આવેલા ગળતેશ્વર ખાતે હજારોની સંખ્યામાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે ઉનાળાની સિઝન અને વેકેશન હોવાથી લોકોએ નદી ભળી દોટ મૂકી છે તો પવિત્ર મહીસાગર નદીના કાંઠે મહાદેવજીનું પૌરાણિક મંદિર પણ આવેલું છે અહીં મહી સ્નાન કરીને દર્શનનો અનેરો મહિમા વર્ષોથી ચાલતો આવ્યો છે અમદાવાદ વડોદરા આણંદ પંચમહાલ લુણાવાડા સહિત નડિયાદના લોકોના અહીં આવીને ગરમીથી રાહત પણ મેળવી રહ્યા છે બહુ સરસ છે અહીંયા નાવા અવાય એવું છે નાવામાં પછી ચોખ્ખું પણ છે અને નાવાની સાથે સાથે શંકર ભગવાનના દર્શન પણ થાય છે અને પિકનિકનું પિકનિક નાસ્તો પણ કરીને તમે તમારા ઘરેથી જમવાનું લઈને પણ અહીંયા આવીને પિકનિક જેવું એન્જોય કરી શકો છો પાણી ચોખ્ખું છે કોઈ કોઈ પણ પણ નથી નથી અને ફૂલ ફૂલ ટાઈમ આખો દિવસ પણ તમે નહીં શકો છો અમે નડિયા થી આવીએ છીએ ખુબ મજા આવે છે અહીંયા અને અહીંયા મંદિર છે એ આસ્થા નું કેન્દ્ર છે વોટર પાર્ક કરતા પણ સારું છે પાણી પણ ચોખ્ખું હોય છે અને ખુબ છોકરાઓને પણ છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા આવીએ છે અને ખૂબ સરસ મજા કરીએ છીએ અમે આવ્યા છીએ અમદાવાદથી સો કિલોમીટર દૂરથી આવેલા છીએ ગલટેશ્વર નાવા માટે ખૂબ જ સારું એવું અહીંયા છે નાવા માટેનું ઘણા દૂર દૂરથી લોકો આવે છે અહીંયા નાવા માટે મહાદેવનું મંદિર આવેલું છે વેકેશન ટાઈમ છે તો અત્યારે ખૂબ સારું એવું લોકો એન્જોય કરી રહ્યા છે હજારોની ભીડમાં લોકો આવે છે અહીંયા દૂર દૂરથી નાવા માટે અને ખૂબ જ સારું છે